હાલો યાર માની ગયા છે. એ આ પેટીમાં જમા થાય છે. જય ચામુંડા માતાજી. તો હેલો મિત્રો, કેમ છો બધા? I hope કે બધા મજામાં છો. બધા મિત્રોને મારા જય માતાજી. તો ફરી મારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે મિત્રો. તો આજે જો અમે બે મિત્ર આજે ચોટીલા જાવી છીએ, તો વિડીયોમાં બનાવી રહેજો. આપણે ચામુંડા માતાજીના દર્શન કરવાના છે, તો ઠેઠ સુધી વિડીયોમાં બનાવી રહેજો. જય માતાજી. તો હેલો મિત્રો, જો આપણે નીકળી ગયા છે ચોટીલા, મિત્ર આવી ગયો છે હવે, તો બનાવી રહેજો વિડીયોમાં. તો મિત્રો હવે આપણે અવશ્યનું લોકેશન જોઈશું. વીડિયો પૂરેપૂરો જોજો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મેહુલભાઈ ગાડી દબી દીધી છે કારણ કે મોડું થઈ ગયું બહુ, અત્યારે કંઈ બોલાય એમ નથી. જો ને સામે જો એ છ વાગ્યાનું ઉઠાડવાનું કીધું હતું, પણ બહુ મોડું થઈ ગયું, સવારે ઉઠાણું નહીં કે ટાઈમે જવું, તડકાનું પોગી જવું છે, ન પોગાય એમ. હું થોડો વહેલો ઉઠું, અત્યારે કંઈ બોલવું નથી, વળતી ફેરવું વળતી ફેરવું મારું મોઢું ને એનો કાન. અત્યારે તો શું પ્રેમમાં ભલાઈ છે, અત્યારે કાંઈ બોલાય એમ છે નહીં. ભાઈને એમ હતું વહેલો હાર હોય છે ને એટલે છે ને આપણે તડકો લાગે નહીં, નકર પાછા કાળા પડી જાય. જો એનો કલર જો, મારો કલર જો, વાદળા ઉપર તો તડકો બહુ છે. કઈ બોલતા નહીં તમે, ન બોલતા. તો મિત્રો ફાઇનલી આપણે જો ચોટીલા પહોંચી ગયા છે, જોઈ શકો છો મિત્રો.
જય ચામુંડા માતાજી.
જય શ્રી ચામુંડા માતાજી. તો વાળ બાળ વિખાઈ ગયા છે, એ અડધે પહોંચ્યા તો ઠકાઈ ગયું, એ અડધે નથી પહોંચ્યા. હે મેહુલભાઈ, હે ઘણું ચડવાનું બાકી છે હજી તો. જય ચામુંડા. ચડશું કડી કરીને પછી પાછો પોરો ખાઈ લ્યો, બહુ થાક લાગે છે અત્યારે, પોરો થઈ ગયો છે. ચડાવ આપણે અહીંયા સુધી છે. જય માતાજી. હું કયો
કે દોલો કહેતો તો વેલો નીકળ્યો લે.
બીજો પોરો ખાઈ લીધો, હજી અડધે નથી પહોંચ્યા. આજે ગળદી હે
હરિઓમ થઈ ગયું, હરિઓમ થઈ ગયું દાદા.
હરિઓમ થઈ ગયું મિત્રો. કેમ થાય દર્શન થાય?
હા ને હું કામ બાકી હાથ લગી ભલે વારો
ગળદી બહુ છે. તો મિત્રો તો આપણે ચોટીલા ગામ આખું ચોટીલા દેખાય છે.
પાર્કિંગ ખાલું છે જો, આ ખાલું છે,
ક્યાં આ પાર્કિંગ એ ફોર વે.
ભર્યું હોય આખું.
જય ચામુંડા માતાજી. આ જો ગળદી જો, ગરમીને ચક્કર આવવા મળે, ટેકા વગર ચડી નથી શકતા.
હું તો એમ
તો થાકી ગયા, ઘડીક પોરો ખાઈને માવો બાવો ખાય ને ચડશું પાછા ધીમે ડગલે. વીડિયો બને રહ્યો મિત્રો. જય માતાજી. દાદા તો પાલખીમાં આવે. તો મિત્રો ફાઇનલી આપણે મંદિરે આપણે ઉપર પહોંચી ગયા છે. હવે ચામુંડામાના દર્શન કરશો. વિડીયોમાં બનાવી દેજો મિત્રો, દર્શન તમે પણ કરજો. અંદર જવા માટે દ્વાર. જય માતાજી, જય ચામુંડા. તો મિત્રો જોઈ શકો છો આપણે ચામુંડા માતાજીના દર્શન કર્યું છે. ચામુંડા, જય ચામુંડા માતાજી. તો મિત્રો આપણે ચામુંડા માતાજીના દર્શન કરી લીધા છે. હવે આપણે બહાર આવ્યા છીએ તો આપણે અગરબત્તી સિંહના પણ દર્શન કરશું. આપણે જે સાઉન્ડમાંનું આપણે વાહન છે.
જય ચામુંડા માતાજી. અને મિત્રો, ચામુંડા માતાજીનું નામ લખતા ભૂલતા નહીં, કોમેન્ટ જરૂર કરજો.
હાલો તો મેહુલભાઈ જાય હવે. આપણો મારે કઈ હાથ આંબ્યો નહીં હોય. મેહુલભાઈ જો હાથ આંબી જાય તો જવા, બહુ લાંબી છે, આમ તો લાંબા છે એટલે આંબી જાય. હાલો મેહુલભાઈ, જય ચામુંડા માતાજી. હાલો યાર માની ગયા.
શાબાશ.
તો ચામુંડા માના દર્શન થયા પછી આપણે મેલડી માતાજીના દર્શન, આપણે બહાર નીકળતા જ જય મેલડી માં. કોમેન્ટમાં એક કર્યું જય મેલડી માં તો જરૂર લખજો. તો જો આપણે મેહુલભાઈ સિક્કો ચોંટાડે તો ચોંટાય તો ભલે, ક્યાં ચોંટાડવાનો? લાગી ગયો? એ આ પેટીમાં જમા થાય છે. જય ચામુંડા માતાજી.
તો મિત્રો, વિડીયો જોવા માટે ખૂબ ખૂબ આભાર. અને તમે મારા ચેનલમાં નવા હોય તો મારા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને લાઈક કરતા જજો. તો મેં મેહુલભાઈ અહીંયા ફોટા પાડીને આપણે હવે વિડીયો સમાપ્ત કરશું. તમારો ખૂબ ખૂબ આભાર. જય ચામુંડા માતાજી.